નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. એસપી પ્રેમસુખ ડેલુએ જામનગરથી વિદાય લીધી. બાલા હનુમાન મંદિરમાં દર્શન કરી રામધૂનમાં જોડાયા. સુરેન્દ્રનગર એસપી તરીકે નવી જવાબદારી. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ સુરેન્દ્રનગર ખાતે નવી જવાબદારી સંભાળતા પહેલાં વિશેષ દર્શન કર્યા હતા. તેમણે જામનગર સ્થિત વિશ્વવિખ્યાત બાલા હનુમાન મંદિરમાં શ્રી રામ અને હનુમાનજી મહારાજના દર્શન કર્યા હતા. પ્રેમસુખ ડેલુએ મંદિરમાં સામાન્ય નાગરિકની જેમ રામધૂનમાં ભાગ લીધો હતો. આ દરમિયાન હાજર લોકોએ તેમની આ નમ્રતાની પ્રશંસા કરી હતી. જામનગર જિલ્લામાં તેમણે પ્રજાલક્ષી કામગીરી કરી લોકોનો પ્રેમ સંપાદન કર્યો હતો. દર્શન બાદ તેઓ જિલ્લા પોલીસ વડા કચેરી પહોંચ્યા અને જામનગરનો ચાર્જ છોડ્યો હતો. ત્યારબાદ તેઓ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા તરીકેની નવી જવાબદારી સંભાળવા રવાના થયા હતા. BOTAD Dastak news, L D Makwana, Botad.